નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ jyotish raj પર, જ્યાં આપણે આપને પ્રાકૃતિક સુંદરતા અને ઘરગથ્થુ ટિપ્સના રસપ્રદ મુદ્દાઓ શેર કરીએ છીએ. money plant એક એવું છોડ જે ઘરના શણગાર માટે અને શુભતા માટે ઓળખાય છે, પરંતુ શું તમે જાણો છો કે કેટલીક ભૂલોથી તે તમારા ઘરમાં નકારાત્મક અસર લાવી શકે છે? આ વિડીયોમાં આપણે એ સમજવાના છીએ કે મની પ્લાન્ટની સાથે કયા છોડ ભૂલથી પણ નહીં રાખવા જોઈએ અને તેનો તમારી લાઈફ પર શું અસર થઈ શકે છે. તો વિડિયો આખો જુઓ. છેલ્લે અમે તમને થોડા ખાસ ટિપ્સ પણ આપવાના છીએ જે money plant સાથે જોડાયેલ છે. આ વિડિયો જો તમને ઉપયોગી લાગે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, મની પ્લાન્ટને ચાઇનીઝ વાસ્તુશાસ્ત્રમાં શુભ માનવામાં આવે છે, પણ જો તે ખોટી જગ્યાએ અથવા ખોટા છોડ સાથે રાખવામાં આવે તો નકારાત્મક ઉર્જા ફેલાય, જેથી તમારા ઘરની અને જીવનની ઉર્જા હંમેશા પોઝિટિવ રહે. money plant સાથે ભૂલથી પણ ન રાખતા આ છોડ, થઈ શકે છે મોટું નુકસાન. જાણી લો નિયમ. વાસ્તુશાસ્ત્રમાં money plant ને શુક્રનો છોડ માનવામાં આવે છે, જે સુખ અને સમૃદ્ધિનો ગ્રહ છે. money plant રાખતી વખતે ઘણા નિયમોનું પાલન કરવું જરૂરી છે, નહીં તો પૈસાની ખોટ થઈ શકે છે. ઘણા લોકો ધન અને સૌભાગ્ય માટે ઘરમાં money plant લગાવે છે, પરંતુ money plant રાખવાના નિયમો નથી જાણતા અને એના કારણે ફાયદાની જગ્યાએ નુકસાન ભોગવવું પડે છે. કારણ કે મની પ્લાન્ટને પાણી અથવા માટીમાં લગાવવાથી લઈ રંગ, દિશા અને એની સાથે રાખેલા છોડ અંગે પણ જાણકારી જરૂરી છે. મની પ્લાન્ટની સાથે કે કાંટાવાળા છોડ ન રાખવા. તે ઘરમાં ઝઘડા, તણાવ અને નકારાત્મક ઉર્જાને આમંત્રણ આપી શકે છે. તે સિવાય સુકાયેલા અથવા સુકાયેલા ફૂલહોડ મની પ્લાન્ટના બાજુમાં મૂકવાથી તે શુભ ઉર્જા રોકી શકે છે, નહીંતર ધનહાનિ થઈ શકે છે. વાસ્તુ અનુસાર મની પ્લાન્ટને યોગ્ય દિશામાં રાખવાથી ઘરમાં પોઝિટિવિટી આવે છે અને સુખ સમૃદ્ધિ રહેશે છે.
મની પ્લાન્ટનો સંબંધ સુખ સમૃદ્ધિના દેવ શુક્ર સાથે છે. શુક્ર સુખ, વિલાસતા, ધન સમૃદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે. તો ચાલો જાણીએ વાસ્તુ અનુસાર money plant લગાવતી સમયે કઈ વાતોનું ધ્યાન રાખો. આ દિશામાં લગાવો money plant. ઘરના દક્ષિણ પૂર્વમાં એટલે કે અગ્નિ ખૂણામાં money plant લગાવવો શુભ છે. આ ખૂણાના સ્વામી ગણેશ છે અને શુક્ર પ્રતિનિધિત્વ કરે છે. તેથી આ દિશામાં વૃક્ષ લગાવવાથી ભગવાન ગણેશ તમામ અવરોધો દૂર કરે છે અને શુક્ર ગ્રહ સુખ અને સંપત્તિમાં વધારો કરે છે. તેથી money plant દક્ષિણ પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. ઘરની બહાર money plant લગાવવાની ભૂલ ન કરવી. આ દિશામાં money plant ન લગાવવું. મની પ્લાન્ટને યોગ્ય દિશામાં ન લગાવવાથી આર્થિક નુકસાન થઈ શકે છે. મની પ્લાન્ટને ઉત્તર પૂર્વ અથવા પૂર્વ દિશામાં ન લગાવવું. money plant માટે આ અશુભ દિશા છે. મિત્રો, મની પ્લાન્ટને હંમેશા દરવાજાના ડાબા બાજુ કે દરવાજાની અંદર મૂકો. દક્ષિણ પૂર્વ દિશામાં રાખવાથી એ ધનલક્ષ્મી આકર્ષે છે. ઉત્તર પૂર્વ દિશાનો સ્વામી દેવગુરુ ગુરુ છે. શુક્ર અને ગુરુ વચ્ચે શત્રુત્વનો સંબંધ છે. તેથી મની પ્લાન્ટને ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવાથી નુકસાન થઈ શકે છે. બીજાને ભેટ ન આપો. money plant હંમેશા તમારી મહેનતના પૈસાથી ખરીદવો જોઈએ. તમારા ખર્ચે અન્ય લોકોના ઘરોમાં પૈસાનું રોકાણ ન કરો. તમારા ઘરમાંથી money plant ન લો અને બીજાને ન આપો. આ રીતે ઘરનો વિકાસ અટકી જાય છે અને પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ નથી રહેતો. બીજાને ભેટ ન આપો. money plant હંમેશા તમારી મહેનતના પૈસાથી ખરીદવો જોઈએ. તમારા ઘરમાંથી money plant લઈ બીજાને ન આપો. આ રીતે ઘરનો વિકાસ અટકી જાય છે અને પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ નથી રહેતો. મની પ્લાન્ટના સૂકા પાન અશુભ હોય છે. જો મની પ્લાન્ટના પાંદડા સુકાઈ જાય તો તેને તરત જ કાઢી નાખો. મની પ્લાન્ટની વેલો અથવા પાંદડા જમીનને સ્પર્શે નહીં તેની કાળજી લેવી જોઈએ. આ વૃક્ષના પાંદડા હંમેશા ઉપરની તરફ રહે તે માટે દોરડું બાંધી તેને વળગાવી દો.
કારણ કે મની પ્લાન્ટની ઉપરની તરફનો વેલો ધન અને સમૃદ્ધિની ખાતરી આપે છે. આનાથી નોકરી અને વ્યવસાયમાં સુધારો થશે. જો આ છોડના પાંદડા જમીનને સ્પર્શે તો સમૃદ્ધિમાં અવરોધ આવે છે. આર્થિક સમસ્યા પણ ઊભી થાય છે. આ રીતે ન લગાવો છોડ. કાર્યસ્થળ પર money plant લગાવતી વખતે વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરવું જોઈએ. આ છોડને લીલા અથવા પીળા રંગની બોટલોમાં લગાવવો જોઈએ. આ વસ્તુઓ પૈસા આકર્ષે છે. તે જ સમયે સુધારણાનો માર્ગ વિશાળ બને છે. આ પ્લાન્ટ પર સીધો સૂર્યપ્રકાશ ન પડે તેની કાળજી લેવી જોઈએ. આ ઉપરાંત તેને બારીની સજાવટ માટે ઘરની બહાર ન રાખો, અન્યથા સુધારણાના માર્ગમાં અવરોધો આવી શકે છે. વાસ્તુ અનુસાર ડ્રાય money plant ખરાબ નસીબ લાવે છે. આ છોડને મની પ્લાન્ટની બાજુમાં ન રાખો. શુક્રના શત્રુ ગ્રહો સૂર્ય, મંગળ અને ચંદ્રના છોડને ક્યારેય મની પ્લાન્ટની બાજુમાં ન રાખો. જો તમે આવું કરશો તો તમને મની પ્લાન્ટનો લાભ નહીં મળે. આ સિવાય જો શુક્ર અશુભ હોય તો ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સૂર્ય ગ્રહનો અર્ક, ચંદ્રનો પલાશ અને મંગળનો ખેરનો છોડ છે. શુક્રવાર દેવી લક્ષ્મીની પૂજા માટે વિશેષ માનવામાં આવે છે. આ દિવસે પૂજા કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવન સંબંધિત ઘણી સમસ્યાઓ દૂર થાય છે. પરંતુ આ દિવસે જો તમે વાસ્તુ અનુસાર કેટલાક ઉપાયો કરશો તો ઘરમાં ધન અને સમૃદ્ધિ જળવાઈ રહેશે અને સકારાત્મકતાનો વાસ થશે. લોકો ઘરમાં money plant માત્ર શોભા તરીકે જ લગાવે છે, પરંતુ જો તમે તેને વાસ્તુના નિયમને અનુસરીને લગાવવામાં આવે તો તેનાથી ઘરમાં રિદ્ધિ સિદ્ધિના વાસ થાય છે અને માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. વાસ્તુ અનુસાર ધન સમૃદ્ધિનો સંબંધ money plant સાથે પણ છે. આ પ્લાન્ટ શુક્ર ગ્રહ સંબંધિત છે. શુક્રવારના દિવસે આપ money plant સાથે જોડાયેલા ઉપાય કરી શકો છો. આ સ્થિતિમાં માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને સમગ્ર સમસ્યાનો અંત આવે છે.
જાણીએ મની પ્લાન્ટના શુક્રવારે કયા ઉપાય કરવાથી ધનલક્ષ્મીના આશીષ મળે છે. શુક્રવારના દિવસે કરો આ ઉપાય. એક, જો ઘરમાં મની પ્લાન્ટનો છોડ નથી તો શુક્રવારે આ છોડ લાવો અને લગાવો. શુક્રવારે money plant લગાવવો શુભ માનવામાં આવે છે. બે, શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કર્યા પછી મની પ્લાન્ટમાં કાચું દૂધ ચઢાવો. આ નાણાંના પ્રવાહને વેગ આપે છે. ત્રણ, શુક્રવારે મની પ્લાન્ટના મૂળમાં લાલ રંગનો દોરો બાંધો. તેનાથી ધનનો લાભ પણ થાય છે અને ઘરમાં સકારાત્મકતા વધે છે. પરંતુ સ્નાન કર્યા પછી આ ઉપાય કરો. આ વાતોનું ખાસ ધ્યાન રાખો. એક, જો કાચની બોટલમાં મની પ્લાન્ટ્સ લગાવો છો તો ગ્રીન કલરની બોટલમાં લગાવો. ગ્રીન કલરની બોટલમાં money plant લગાવો શુભ રહે છે. બે, વાસ્તુ અનુસાર મની પ્લાન્ટને દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નેય કોણમાં રાખવું સૌથી શુભ હોય છે. તેનાથી આર્થિક સ્થિતિમાં સુધાર આવે છે. ત્રણ, મની પ્લાન્ટમાં આપ બેડરૂમ, બાલકની, પૂજાઘર અથવા તો કોઈ પણ રૂમમાં લગાવી શકો છો, જો કે તેને ઘરની બહાર ન લગાવો. એ પણ ધ્યાન રાખો કે આ પ્લાન્ટના વેલ જમીનને ન સ્પર્શે, તે અશુભ મનાય છે. જેમ જેમ તેની વેલ વધે તેને ઉપરની તરફ જ ચઢાવતા જાવ. મિત્રો, આશા છે કે આ માહિતીથી તમે તમારા ઘરના વાસ્તુને સુધારી શકો અને મની પ્લાન્ટનો યોગ્ય ઉપયોગ કરી શકો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. એક લાઇક આપવો ભૂલશો નહીં અને અમારી સાથે આગળના રસપ્રદ વિષયો માટે જોડાયેલા રહો. આવતીકાલે ફરી મળશું એક નવા વિષય સાથે. આભાર. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર આધારિત છે. jyotish raj આ બાબતો સાચી હોવાની પુષ્ટિ કરતું નથી.